ઓ ઈસુ મારા પ્રભુ, શાને દશા થઈ આ તારી, કેમ દશા થઈ આ તારી? ઓ ઈસુ મારા પ્રભુ, શાને દશા થઈ આ તારી, કેમ દશા થઈ આ તારી?
પ્રભુની શાંતિ. પુણ્ય શુક્રવાર, ગુડ ફ્રાઈડે. Christ ઈસુમાં વહાલા ભાઈ અને બહેનો, આખા વિશ્વમાં જો એક એવો દિવસ હોય જ્યારે ઘણા બધા લોકો અને સૌથી વધારે સંખ્યામાં લોકો ભેગા થતા હોય તો એ દિવસ છે ગુડ ફ્રાઈડે, આજનો દિવસ. આજે આખા વિશ્વમાં બધા લોકો એક જગ્યાએ ભેગા થઈને પ્રભુ ઈસુ, આપણા પ્રભુ ઈસુના મૃત્યુ પર મનન ચિંતન કરે છે અને એમના મૃત્યુના લીધે જ આપણે સૌ એમના પુનરુત્થાનમાં સહભાગી થયા છે. કોઈ પણ ચર્ચમાં આપણે પ્રવેશ કરીએ તો સૌ પ્રથમ આપણને શું જોવા મળે? અને એ છે ક્રોસ, જેમાં પ્રભુ ઈસુ આપણને જોવા મળે છે, જેની ઉપર પ્રભુ ઈસુ ટીંગાયેલા છે અને એ એક ખ્રિસ્તીના જીવનનું કેન્દ્ર છે. કેમ? ઈસુએ કીધું છે કે જો કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો, પોતાનો ક્રોસ ઉપાડવો અને મારી પાછળ પાછળ ચાલવું. એટલે ઈસુની પાસે એમનો ક્રોસ હતો તો આપણી પાસે પણ આપણો ક્રોસ હોવો અનિવાર્ય છે, જો આપણે ખ્રિસ્તી કહેવડાવતા હોય તો. નવા કરારમાં આપણે જોઈએ છે સંત પાઉલ, એમનો ઉલ્લેખ છે આ સંત પાઉલ કોણ હતા? તો એ એક રોમન હતા, એ એક ફરોશી હતા, એક યહૂદી હતા અને ખૂબ જ જ્ઞાની, ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ હતા. એમને દમસ્કના રસ્તા પર સજીવન થયેલા પ્રભુ ઈસુનો ભેટો થાય છે અને ત્યારે એમનું જીવન બદલાઈ જાય છે અને પ્રભુ ઈસુના શુભ સંદેશની ઘોષણા કરવાનું શરૂ કરે છે. આપણે જોઈએ છે કે એ એથેન્સવાસીઓની સાથે હોય છે ત્યારે એમની ભાષામાં તત્વજ્ઞાન થકી ઈસુના શુભ સંદેશની ઘોષણા કરવાનો પ્રયત્ન કરે છે અને બહુ ઓછા લોકો ઈસુમાં માનતા થાય છે. પણ જ્યારે સંત પાઉલ કરિંથવાસીઓની સાથે હોય છે અને ત્યારે એ ઈસુના શુભ સંદેશની ઘોષણા કરે છે, પણ કેવા? ક્રૂસે જડાયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તની. અને ત્યારે ઘણા બધા લોકો, હજારો લોકો ઈસુમાં માનતા થાય છે. સંત પાઉલ ખૂબ જ જ્ઞાની અને ખૂબ જ શક્તિશાળી હતા, પોતાની રીતે પ્રયત્ન કરે છે, પણ જ્યારે એ ક્રૂસે જડાયેલા પ્રભુ ઈસુની ઘોષણા કરે છે ત્યારે ઘણા બધા લોકો ઈસુમાં માનતા થાય છે, જે આપણને એમના તેરે તેર પત્રોમાં જોવા મળે છે. સંત પાઉલ કહે છે કે હું નિર્બળ હોઉં છું ત્યારે હું સબળ છું. જ્યારે આપણી શક્તિઓનો અંત આવે છે ત્યારે ઈશ્વરની કૃપા પ્રગટ થાય છે. જ્યારે આપણી શક્તિઓનો અંત આવે છે ત્યારે પ્રભુની શક્તિ પ્રગટ થાય છે. વાલા ભાઈઓ અને બહેનો, ઈસુના રાજ્ય વિશે, ઈસુના પ્રેમ વિશે, ઈસુની માફી વિશે આ બધા પર બોધ આપવો બહુ સહેલો છે. પણ આજના દિવસે ઈસુના ક્રૂસ પર જ્યારે આપણે મનન ચિંતન કરીએ છીએ એના પર બોધ આપવો બહુ અઘરો છે. કેમ? કારણ કે જે વ્યક્તિએ ત્રણ વર્ષ સુધી ઘણા બધા ચમત્કાર કર્યા એ વ્યક્તિને નિર્દોષ હોવા છતાં ક્રૂસ પર જડી દેવામાં આવે છે, ક્રૂસ પર મારી નાખવામાં આવે છે. એના વિશે શું કહી શકાય? અને આથી યહૂદીઓ માટે તો એક વિઘ્નરૂપ હોય છે ક્રોસ, કારણ કે આપણે જૂના કરારમાં જોઈએ છે કે લાકડા પર કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એ શાપિત જાણો, અને એટલા માટે એમના માટે એક વિઘ્નરૂપ છે. અને ગ્રીકવાસીઓ માટે પણ તત્વજ્ઞાનથી ચર્ચા કરતા હોય અને સમજવા માગતા હોય એમના માટે પણ આ ક્રૂસ સમજી ન શકાય એવી બાબત છે. પણ સંત પાઉલ એને જ્યારે વિઘ્નરૂપ છે યહૂદીઓ માટે અને ગ્રીકવાસીઓ સમજી નહીં શકતા, કેમ કે તત્વજ્ઞાનથી ક્રોસને ન સમજી શકાય, એટલે સંત પાઉલ એને મુક્તિનું સાધન, ક્રોસને મુક્તિનું સાધન તરીકે જણાવે છે, કારણ કે એ થકી જ ઘણા બધા લોકો ઈસુમાં માનતા થાય છે. અને આજે આપણે સૌ આટલી મોટી મેદનીમાં ભેગા મળતા હોઈએ છીએ, શાના માટે? પ્રભુ ઈસુના ક્રૂસ પર મનન ચિંતન કરવા માટે. એના લીધે જ આપણે ખ્રિસ્તી છીએ. અને આથી જો મારે ઈસુના આજના આ ક્રોસ પર મનન ચિંતન કરવું હોય, ગુડ ફ્રાઈડેને સમજવો હોય, તો મારે મારા બુદ્ધિ, મારા ચાતુર્ય, મારું ડહાપણ, મારી શક્તિ, આ બધાને બાજુએ મૂકી દેવી પડે, જેમ સંત પાઉલે બાજુએ મૂકી દીધી. અને જ્યારે હું મારી જાતને ખાલી કરું છું ત્યારે હું આ ગુડ ફ્રાઈડેને સમજી શકીશ. અને આથી વાલા ભાઈઓ બહેનો, જેમ ઈસુએ પોતાની જાતને ખાલી કરી દીધી ક્રૂસ પર, એ જ રીતે આપણને પણ ઈસુ એ જ કહી રહ્યા છે કે આજના દિવસે આપણી બધી જ બાબતોને ખાલી કરી દઈએ. એમાં આપણી બુદ્ધિ, ચાતુર્ય, ઓળખાણ, પૈસા, સંપત્તિ, આ બધાને સાઈડ પર મૂકી દઈએ. અને હવે કરીશું ત્યારે ચોક્કસ આપણે ઈસુના ક્રોસને સમજી શકીશું અને આપણા જીવનના દુઃખોને પણ સમજી શકીશું. ઈસુને ખાસ પ્રાર્થના કરીએ કે આજના દિવસે એ આપણને સમજ શક્તિ આપે, જેથી કરીને આપણે આપણી જાતને જેમ ઈસુએ ખાલી કરી એમ આપણે પણ આપણી જાતને ખાલી કરી દઈએ, શૂન્યવત બનાવી દઈએ ઈસુની જેમ. અને ઈસુ જેમ ક્રૂસ પર મૃત્યુ પામ્યા અને સજીવન થયા અને શાશ્વત જીવન પામ્યા છે, એમ આપણે પણ જ્યારે આપણી જાતને ખાલી કરીશું, શૂન્યવત બનાવી દઈશું, ત્યારે ઈસુની સાથે શાશ્વત જીવન પામી શકીશું. પ્રભુની શાંતિ.
ઓ ઈસુ મારા પ્રભુ, શાન દશા થઈ આ તારી, કેમ દશા થઈ તારી. ઓ ઈસુ મારા પ્રભુ, શાન દશા થઈ આ તારી, કેમ દશા થઈ આ તારી.